અમે તને મળી, તું અમને મળે છે.
તો મિત્રો, આપણા જો જાંબુ અહીંયા નીકાળી દીધા છે અને બીજા અહીંયા ફ્રાય થાય છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે વાગવામાં થયા છે 9:30 અને જો આજે તો મને ભૂખ બહુ લાગી હતી તો આપણે ફાફડા લઈ આવ્યા છીએ. 9:30 થયા છે અને ચા મૂકી દીધી છે મેં. તો હવે આપણે જો આજે તો થોડાક મહેમાન આવવાના છે આપણા ઘરે, એ કોણ છે આપણે સરપ્રાઈઝ આપશું. તો આપણે આજે બનાવવાના છે ગુલાબજાંબુ. હમણાં આપણે ગુલાબજાંબુ બનાવીશું. ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
Har Har Mahadev.
Har Har Mahadev.
Good morning mummy.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.
હર હર મહાદેવ.
મહાદેવ.
તો અત્યારે આપણે ફાફડા પહેલાં કાઢી લઈએ, ખાઈ લઈએ અને પછી મળીએ. તો મિત્રો, આજે આપણે બનાવવાના છે ગુલાબજાંબુ. તો આપણે આજે ગીટ્સના ગુલાબજાંબુ બનાવીએ છીએ. તો આપણે હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. મને ગીટ્સના ગુલાબજાંબુ એકચ્યુઅલીમાં બહુ ભાવે છે, એટલા માટે આપણે એ બનાવવાના છીએ. અહીંયા આપણે દૂધ લીધેલું છે. તો મિત્રો, અહીંયા આપણો ડો રેડી થઈ ગયો છે અને અહીંયા આપણે ચાસણી થવા મૂકી દીધી છે અને અહીંયા તેલ પણ જોડે ગરમ થવા મૂકી દીધું છે. તો હવે આપણે આગળ સ્ટાર્ટ કરી દઈએ. આપણે એક ગુલાબજાંબુ માટે માપ રાખીશું, તો આ ચમચી લઈશું એટલે એક જ માપના ગુલાબજાંબુ બને. આપણે પહેલાં હાથ પર થોડું ઘી લગાવી લઈશું. આ રીતે એકદમ લીસી ગોટી બને એ રીતે આપણે બનાવવાની છે. એકદમ લીસી ગોટી હોવી જોઈએ.
તો મિત્રો, આપણી ગોટી બની ગઈ હતી અને મેં તળવા અહીંયા સાઈડમાં મૂકી દીધી હતી. હું એકલી હતી એટલે શું ફોન ને બધું હેન્ડલ ના થાય, આમાં ધ્યાન આપવું પડે, નકર આ બગડી જાય. એના માટે ચાલુ કરી દીધા પછી વીડિયો લઉં છું કે આપણે આ ફ્રાય કરીએ છીએ જાંબુ. અને અહીંયા આપણી ગોટી બની ગઈ છે. એક બાજુ મેં ચાસણી કરી દીધી છે. ધીમા ગેસે એકદમ આપણે એને તળવાની છે અને અમારે ત્યાં એકદમ રેડ થઈ જાય એવા બધાને બહુ ભાવે, એટલે આપણે એકદમ રેડ કરી દઈશું અને એને હલાવતું રહેવાનું છે આપણે. મિત્રો, અત્યારે વાગવામાં થયા છે 2:30 અને અમે તૈયારી કરી દીધી છે જમવાનું બનાવવાની. તો તમને બતાવું શું બનાવીએ છીએ જમવાનું.
તો મિત્રો, આપણે જો અત્યારે બનાવીએ છીએ ભાજીને એવું બનાવવાનું છે, તો એનું શાકને એવું સમારવા બેસી ગયા છીએ. મમ્મી, કેટલા વાગ્યા?
જોયું નહીં ને.
2:30 વાગ્યા. આપણે 2:30 વાગે સમારવા બેસી ગયા છીએ.
હું તે કીધું તરત બેસી ગઈ.
હા. અને આપણે બધું ભાજીનું સમારકામ કરી લઈએ, ભાજીનું શાક સમારી લઈએ. બીજું શું બનાવ્યું છે મમ્મી આપણે?
ગુલાબજાંબુ, પરોઠા બનાવવાના, પાઉં ભાજી.
સલાડ, છાશ.
મિત્રો, દીદીની આવી ગયા છે, મેહુલ કુમાર આવી ગયા છે. આજ તો ટાઈમે પહોંચી ગયા. 4 વાગ્યાનું કીધું હતું એટલે 4 વાગે પહોંચી ગયા. બાકી ટાઈમે પહોંચે નહીં કોઈ દી, પણ આજે પહોંચી ગયા છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો મિત્રો, અત્યારે આપણું આ તો ખાલી છે. આમાં આપણી ભાજી બફાઈ ગઈ છે, આમાં ધાણા સુધારાઈ ગયા છે, આમાં ટમેટાની ગ્રેવી થઈ ગઈ છે, અહીંયા લસણની ગ્રેવી થઈ ગઈ છે, કાંદાની ગ્રેવી થઈ ગઈ છે, અહીંયા આપણું સલાડ બની ગયું છે. અમે એકચ્યુઅલી ગયા હતા દીદીના કામથી બહાર, હવે આવી ગયા છીએ ઘરે. તો હવે ભાજીની તૈયારી કરશું. પાવ લાવી દીધા તો કાપી નાખીએ.
અહીંયા આપણે ભાજીનો વઘાર સ્ટાર્ટ થઈ ગયો છે અને પહેલાં આપણે નાખી છે લસણની ગ્રેવી, લસણની ચટણી ટાઈપ બનાવી નાખી છે. એની રેસીપી હું તમને કહી દઈશ કે આમાં આપણે શું શું નાખ્યું છે. લસણ, મરચું, મીઠું, બીજું કંઈ નાખ્યું હતું મમ્મી? આદુ. લસણ, મરચું, મીઠું ને આદુ આપણે આટલું લસણની ચટણીમાં નાખ્યું છે. અને અમારા ઘરમાં મમ્મી જ સૌથી સારી ભાજી વઘારે છે, એટલે આજે એ વઘારે છે અને હું ઊભી ઊભી જોઉં છું. અમારે ત્યાં તો આજે ઝાઝાની છે, તમારે ત્યાં જેવી ક્વોન્ટિટી હોય એ રીતનું તમારે બધું લેવાનું. આપણે થોડોક ભાજી પાવનો મસાલો અત્યારે નાખીશું એટલે સ્મેલ સારી આવે એનાથી. અને એકદમ તેલ ઉપર આવી જાય ત્યાં સુધી આપણે લસણને ચડવા દેવાનું છે, એટલે એકદમ તેલ ઉપર આવી જાય. એટલે ભાજીમાં આપણે જ્યારે એકદમ છેલ્લે લાસ્ટમાં જે તેલ ઉપર આવે ને એ રીતનું તેલ ઉપર આવે. તમે જોઈ શકો છો અહીંયા તેલ આપણું ઉપર આવી ગયું છે. હવે આપણે ડુંગળીની પેસ્ટ નાખી દઈશું. હવે ડુંગળીને આપણે થોડીક વાર ચડવા દઈશું, થોડુંક તેલ ઉપર આવી જાય ત્યાં સુધી. એટલે અમિતને કહેવાનું તો.
જો એકદમ તેલ આવવા માંડ્યું છે. આ રીતે એકદમ તેલ આવવા દેવાનું એટલે ઉપર આવે તેલ. ગેસની ફ્લેમ થોડીક સ્લો ઉપર રાખવાની, ધીમી. અને હું અમારા ગુલાબ જાંબુ અત્યારે કેવા થઈ ગયા એ બતાવું તમને. મસ્ત રેડી થઈ ગયા છે ગુલાબ જાંબુ, જોઈ શકો છો તમે. ગુલાબ જાંબુ દેખાય છે તમને? મસ્ત ના છે ને? આ મેં બનાવ્યા છે ગુલાબ જાંબુ. કોમેન્ટ કરજો કે કેવા બન્યા છે. આવી હજી તો ભાજીનું મેન વસ્તુ તો નાખી નથી, પહેલાં તમને લાગે છે ને ભાજી રેડી થઈ ગઈ. મમ્મીના હાથમાં કમાલ જ એટલું છે. નહીં મમ્મી, શું કહેશો તમારા ભાજીનું? પ્રેમ, આહા તમારો પ્રેમ, વાહ વાહ તમારો પ્રેમ. આજે અમે આપણી જે રીલ્સ હતી આજ વાળી, એમાં આપણે એકબીજાને મેં તમને છૂટો લોટો માર્યો છે તો બધાની કોમેન્ટ આવે છે, તો તમે એના વિશે શું કહેશો?
એ તો બસ ખાલી કોમેડી રીલ્સ બનાવી છે, એમાં કોઈ અમે એમને કોઈ સંદેશો નથી આપતા. બાકી આપણે શું શીખવું એ આપણા ઉપર છે. આપણે મહાભારત જોઈએ છે, એમાં દુર્યોધન પણ છે અને કૃષ્ણ પણ છે અને યુધિષ્ઠિર છે, શકુની છે, પણ તમારે કયું પાત્ર ભજવવું અને શું શીખવું એ તમારા પર છે. એટલે અમે કોઈને એવું ખરાબ સંદેશો આપવા માટે એવી રીલ્સ બનાવી નથી.
અને હું તમને હેરાન કરતી હોઉં, મારતી હોઉં તો તમે કહી શકો છો આવા વિડીયોમાં એવું કંઈ કરું છું?
હા, ના ના, એવું કશું નથી. ખાલી અમે તો રીલ્સ, એવું હોય તો પછી અમે મળીને રીલ્સ જ ના બનાવીએ ને.
અને અમારે એવો કોઈ સંદેશો એવો નતો આપવો, અમે જસ્ટ હસાવવાની જ કોશિશ કરીએ છીએ, તો તમે હસતા રહો.
હા,
અને
રડવા માટે તો ઘણા બધા કારણો હોય છે, પણ હસવાના કોઈ માટે બનીએ કારણ તો એ બહુ મોટી વાત છે. એટલે અમે લોકોને હસાવવા માટે કરીએ છીએ. એના માટે કદાચ મારે અહીંયા એક વાટકો ખાવો પડે તો વાંધો નહીં.
એટલે એ પણ કહી દો કે હાચુકલા ખાધો તો ખોટું ખોટું એમ.
હા, એ સાચો નતો, એ ખાલી અમે બનાવી હતું એ રીતે
આ બધું એડિટ કરેલું
ये बड़ी अच्छी बात कही आप।
હતું, એવું કઈ એમને મેં માર્યો નતો અને એમણે ખાધો નતો, એટલે એવું કઈ
એડિટ કરેલું છે. હા, તમે પિક્ચરોમાં જુઓ છો ખૂન કરે, ઉપરથી પડે, તો કે એ બધું એડિટ કરેલું હોય એવું જ હતું.
એ કઈ સાચું થોડું કહેવાય.
એટલે બાકી કંઈ અમારો કોઈ એવો સંદેશો, ઈરાદો એવું કંઈ નથી ખરાબ કંઈ.
ઓકે ઓકે, હવે ભાજી ઉપર કોન્સન્ટ્રેટ કરીએ.
તો તેલ ઉપર આવવા માંડ્યું.
તેલ ઉપર આવે ત્યાં સુધી વાંધો નહીં, તારી ઉપર ભાજી ના આવે ઉડી.
તો આપણી ભાજી અહીંયા હજી કાંદાની ગ્રેવીને એવું થોડુંક ચડવા દઈએ છીએ આપણે એને, એટલે એકદમ ટેસ્ટફુલ બને. એ જો કઈ રીતે બનાવે છે, આટલા બધા દૂર ઊભા છે, તેલના છાંટા ના ઉડે ને એમના કપડાને, એટલે આટલા દૂર ઊભા રહીને વઘારે છે.
તેલના છાંટા ના, ચમચો નાનો છે એટલે.
અહીંયા આપણે બીજો ભાજીનો મસાલો નાખ્યો છે અને કર્યો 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 અને લાલ મરચું નાખ્યું.
ચાલુ નથી લી. હવે એટલું કાપવું પડશે.
ના ના, એવું વાંધો નહીં.
હમ.
થઈ ગયું? ધીમે જ રાખજો હો, ગાડી
હા હા.
આપણી ભાજી હવે રેડી થતી આવે છે ધીમે ધીમે. હા, હવે થોડીક ચડવા દઈશું ને પછી રેડી થઈ જશે.
ગુલાબ જાંબુ જો બન્યા છે બધા, ખાઈ તો જો.
અહીંયા ઢીંગલી સુવાની તૈયારી કરે છે. અત્યારે વાગ્યા છે 12:15 અને બધા બેઠા છે અહીંયા.
તો જલ્દી આવો, અમને ઊભા કરાવો, ઊભા કરાવો.
ઊભા ના કરે પછી.
તો પેલા
બાજુ માટી માથે નાખી દેવાય.
ના, પછી પેલા રોડ વાળા ભાઈ રહ્યા ને, એ બોલ્યા કે અહીંયા શું કે દાટી ઘડીએ ઘડીએ જોવા આવો, ઘરમાં પડ્યા રહો.
તો મિત્રો, અત્યારે વાગવામાં થયા છે 12:30, એક ઉપર થઈ ગયું હતું. 12:30 તો ઘરે જ હતા, અત્યારે તો 1:30 વાગી ગયો હશે. અને અમે નીકળી ગયા છીએ આંટો મારવા માટે અને અમે આંટો મારવા માટે થોડોક નીકળ્યા છીએ. હવે નાઇટ આઉટ કરવાનું વિચારતા હતા, પણ દીદીને એમને સવારે બહાર જવાનું થયું એટલે પછી હવે નાઇટ આઉટ અમે કેન્સલ કર્યું અને હવે અમે નીકળીએ છીએ આંટો મારીને, થોડોક આંટો મારીને આવશું થોડીક વાર રહીને પાછા ઘરે અને સૂઈ જઈશું. સવારે વહેલા ઉઠવાનું છે પાછું, એટલે સૂઈ જઈશું. પપ્પાની બી તબિયત સારી નથી તો એમને દવાખાને લઈ ગયા હતા. તો મિત્રો, હવે આપણે અહીંયા જ વ્લોગ એન્ડ કરીએ છીએ, કેમ કે આવતીકાલે મળશું નવા વ્લોગમાં. અને રક્ષાબંધનવાળો પાર્ટ હજી આવશે તો એ જોવાનું ભૂલતા નહીં, અચૂકથી જોજો અને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીએ નવા વ્લોગમાં. જય દ્વારકાધીશ, ગુડ નાઇટ.